આપણે સજીવોને બે ભાગમાં વર્ગીકૃત કરી શકીએ. એક સુકોષ કેન્દ્રી છે, સુકોષ કેન્દ્રીય એટલે કે યુકેરિયોટિક, અને બીજું આદિકોષ કેન્દ્રીય છે. આદિકોષ કેન્દ્રીય એટલે કે પ્રોકેરિયોટિક. સુકોષ કેન્દ્રીય અને આદિકોષ કેન્દ્રીય વચ્ચે સૌથી મોટો તફાવત એ છે કે સુકોષ કેન્દ્રમાં પટલયુક્ત રચનાઓ હોય છે, જ્યારે આદિકોષ કેન્દ્રમાં પટલયુક્ત રચનાઓ હોતી નથી. માટે નોંધપાત્ર તફાવત એ છે કે અહીં કોષ કેન્દ્ર પટલથી આવૃત કોષ કેન્દ્ર હોય છે. સુકોષ કેન્દ્રીયની વાત કરીએ, આનુવંશિક માહિતી પટલયુક્ત કોષ કેન્દ્રની અંદર હોય છે. માટે અહીં આ કોષ કેન્દ્ર છે, અહીં આ કોષ કેન્દ્ર એટલે કે ન્યુક્લિયસ છે. આનુવંશિક માહિતી આની અંદર હોય છે, એટલે કે તમારો ડીએનએ આની અંદર હોય છે. જો આપણે આદિ કોષ કેન્દ્રીની વાત કરીએ તો તેની અંદર પણ ડીએનએ હોય છે, જે આ રીતે વળેલો હોય છે, પરંતુ તેની આસપાસ કોઈ પટલ હોતું નથી. માટે હું અહીં લખીશ પટલયુક્ત કોષ કેન્દ્ર નથી. સુકોષ કેન્દ્રીય અને આદિકોષ કેન્દ્રીય વચ્ચે એકમાત્ર આ તફાવત નથી, પરંતુ આ નોંધી શકાય એવો મોટો તફાવત છે. સુકોષ કેન્દ્રીય પાસે બીજી પણ પટલયુક્ત રચનાઓ હોય છે, જે તમને આદિકોષ કેન્દ્રીયમાં જોવા મળતી નથી. ઉદાહરણ તરીકે તમને સુકોષ કેન્દ્રીય કોષમાં કણાભસૂત્ર જોવા મળે છે. તમને અહીં આ કોષમાં કણાભસૂત્ર જોવા મળે છે. વનસ્પતિ અને પ્રાણી કોષ બંનેમાં તમને આ કણાભસૂત્ર જોવા મળે છે, પરંતુ આદિકોષ કેન્દ્રીયમાં તમને તે જોવા મળતું નથી. તમને અહીં બીજી પણ પટલયુક્ત રચનાઓ જોવા મળે છે, જેમ કે ગોલ્ગી પ્રસાધન. અહીં સુકોષ કેન્દ્રીય કોષનું માઇક્રોસ્કોપ વડે ચિત્ર લેવામાં આવ્યું છે. તમે અહીં ગોલ્ગી પ્રસાધન જોઈ શકો, જે કંઈક આ પ્રમાણે છે. તમે અહીં કણાભસૂત્ર પણ જોઈ શકો. ત્યારબાદ તમે અહીં કોષ કેન્દ્રનું ચિત્ર પણ જોઈ શકો, જે માઇક્રોસ્કોપ વડે લેવામાં આવ્યું છે. અહીં આ કોષ કેન્દ્ર છે, પટલયુક્ત રચના અને તેની અંદર બધી આનુવંશિક માહિતી હોય છે. પરંતુ તમે અહીં જોઈ શકો કે આ વિભાગમાં તેની ઘનતા વધારે છે. મેં તેને અહીં પણ બતાવ્યું છે. અહીં આ તમને જે ઘેરા રંગનો ભાગ દેખાય છે, આપણે તેને કોષ કેન્દ્રિકા કહીશું. આપણે અહીં આને કોષ કેન્દ્રિકા કહીશું.
કોષ કેન્દ્રિકા. આપણે જાણીએ છીએ કે આ તે જ ભાગ છે જ્યાં આરઆરએનએનું નિર્માણ થાય છે અને આરઆરએનએ રાઇબોસોમના એ ભાગનું નિર્માણ કરે છે જે પરિવહન માટે ખૂબ જ ઉપયોગી છે, અથવા તમે કહી શકો કે તે પ્રોટીનના નિર્માણમાં ખૂબ ઉપયોગી છે. આપણે તેના વિશે પછીના વિડીયોમાં વાત કરીશું, પરંતુ અહીં આ રાઇબોસોમ છે. તે રાઇબોસોમ આરએનએ છે અને તે પ્રોટીનના બનેલા હોય છે. માટે અહીં આ ભાગ કોષ કેન્દ્રિકા છે, જે કોષ કેન્દ્રનો ઘાટો ભાગ છે. આમ સુકોષ કેન્દ્રીય અને આદિકોષ કેન્દ્રીય વચ્ચેનો તફાવત એ છે, અહીં તમારી પાસે પટલયુક્ત કોષ કેન્દ્ર હોય છે અને પટલયુક્ત બીજી રચનાઓ જેવી કે કણાભસૂત્ર પણ હોય છે. બીજો તફાવત એ છે કે અહીં સુકોષ કેન્દ્રીયમાં ડીએનએ વાયર કે દોરી જેવા લાંબા હોય છે. જો તમે તેને ખેંચીને સીધા કરો તો તમને તે કંઈક આ રીતે જોવા મળશે અને તે ઘણા બધા હોય છે, જ્યારે આદિકોષ કેન્દ્રીયમાં ડીએનએ ગોળાકાર હોય છે, કંઈક આ પ્રમાણે. આ મુખ્ય ત્રણ તફાવત આ પ્રમાણે છે: પટલયુક્ત કોષ કેન્દ્ર, પટલયુક્ત બીજી અંગિકાઓ જેમ કે કણાભસૂત્ર અને ગોલ્ગી પ્રસાધન, અને તેવી જ રીતે ઘણા બધા તાર અથવા દોરી જેવા લાંબા ડીએનએ હોય છે, જ્યારે અહીં તમારી પાસે ગોળાકાર ડીએનએ હોય છે. બીજો એક તફાવત એ છે કે સુકોષ કેન્દ્રીય કદમાં મોટા હોય છે, જ્યારે આદિકોષ કેન્દ્રીય કદમાં નાના હોય છે. તો હવે આપણે આ બંને વચ્ચેનો તફાવત જાણીએ છીએ. સુકોષ કેન્દ્રીયના ઉદાહરણ કયા કયા થશે? આપણે રોજિંદા જીવનમાં મોટે ભાગે જેની સાથે સંપર્કમાં રહીએ છીએ તે બધા જ સુકોષ કેન્દ્રીયના ઉદાહરણ છે, જેમાં બધા જ બહુકોષીય સજીવોનો સમાવેશ થાય છે. બહુકોષીય સજીવો, તેમાં પ્રાણીઓ, સજીવો વગેરેનો સમાવેશ થાય છે. તેમાં પ્રોટિસ્ટાનો પણ સમાવેશ થાય છે. અહીં આ પેરામિશિયમ છે. પેરામિશિયમ એ એક કોષીય સજીવ છે, જેમાં પટલયુક્ત કોષ કેન્દ્ર હોય છે અને બીજી અંગિકાઓ પણ હોય છે. અહીં આ ડુંગળીનો કોષ છે, જે વનસ્પતિ કોષ છે. તમે અહીં કોષ કેન્દ્રની આજુબાજુ કોષ પટલ જોઈ શકો. ત્યારબાદ પ્રાણી કોષ, તે પણ સુકોષ કેન્દ્રીય કોષ છે. તો આદિકોષ કેન્દ્રીયનું ઉદાહરણ શું થાય? આદિકોષ કેન્દ્રીયનું સામાન્ય ઉદાહરણ બેક્ટેરિયા છે, બેક્ટેરિયા. અને આદિકોષ કેન્દ્રીયનું બીજું ઉદાહરણ આર્કેયા છે. પહેલા લોકો તેને બેક્ટેરિયાનું એક સ્વરૂપ જ માનતા હતા, પરંતુ આ સજીવ બેક્ટેરિયા કરતા તદ્દન અલગ છે. આમ આપણે સજીવો, પ્રાણીઓ, ફૂગ, એકકોષી આદિકોષ કેન્દ્રીય, પ્રોટિસ્ટા વગેરેનો સમાવેશ કર્યો. આમ અહીં આ આદિકોષ કેન્દ્રીય છે અને આ સુકોષ કેન્દ્રીય છે.